પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ કી જય.
લાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવતી કી જય. વૈષ્ણવ છે અઠ્ઠાવનમાં રૈયા પારેખ. પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા, રાજનગર ગોપેન્દ્ર પિયુ રહિયા પધરાએ, નિજ જનયતિ આનંદ પ્રગટ દરસ સબ પાય. પુરોહિત સોની પાસ દોષ્ટી અન્ય ઉપાસી, ધરની હરિ મુખયાશ પેખન કો પલ પ્યાસી. એ હા, શક્તિ ડર્ય કહે સોમજી, પકર્ય પ્રભુ પદ ધાઈ, શરણ લિયો સમજાઈ, શ્રીજી કે સુખદાઈ, શ્રીજી કે સુખદાઈ. ભાવાર્થ કહેતા કહે છે કે રૈયા પારેખ મોઢ વાણિયા વૈષ્ણવ હતા, એટલે પોતે વાણિયા વૈષ્ણવ મોઢ જ્ઞાતિના રાજગર ગામે નિવાસી. રાજગર એટલે અમારા અમદાવાદ ગામના નિવાસી, રાજનગરના નિવાસી, અમદાવાદના રૈયા પારેખ શ્રી ગોપેન્દ્રજીને પોતાને ત્યાં પધરાવી નામ નિવેદન અપાવ્યા. એટલે પોતે પોતે પ્રભુ શ્રી gopallalના સેવક, પણ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને પોતાને ત્યાં પધરાવ્યા અને પોતાના ઘરના નાના મોટા જે સર્વે છે સર્વેને નામ નિવેદન અપાવ્યા અને ઘણી જ ભેટ પ્રભુને ધરી. તેની ઉપર આપશ્રીએ ઘણી જ કૃપા કરી. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ રૈયા પારેખ ઉપર અત્યંત કૃપા કરી અને તેમને વસ્ત્ર સેવન પણ પધરાવી આપ્યું. એ સેવનમાં પ્રભુ તેમને સાનુભાવ હતા. હવે આ રૈયા પારેખ જે છે પ્રભુ શ્રી gopallalના અનિન અને અટંકા સેવક, એમનો પ્રભુ શ્રી ગોપાલલાલની પણ અત્યંત કૃપા હતી. એટલે એનો એક જે છે પ્રસંગ હું અહીંયા લેવા માંગુ છું કે પ્રભુ શ્રી ગોપાલલાલને ડોલોત્સવ કરી પ્રભુશ્રીના તેરમા પરદેશની અંદર એમણે પ્રભુ શ્રી ગોપાલલાલને પધરાવ્યા અને ત્યાં આગળ ડોલોત્સવની અંદર પ્રભુશ્રીને ડોલોત્સવમાં ખૂબ જ અત્યંત લાભ લીધો. એના પછી પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલે જ્યારે પહેલો પરદેશ કરવાનું વિચાર્યું, એમ કહેવાય કે ગોપેન્દ્રલાલનો પહેલો પરદેશ એ પ્રભુ શ્રી ગોપાલલાલની સાથે હતો અને બીજા પરદેશને એમણે એકલા પરદેશ કરવાનું શરૂ કર્યું સત્તરસો ને એકની સાલમાં. એમાં પહેલાં જ તેઓ અહીંયા રાજનગર આવે છે અને રઘાભાઈને ત્યાં ઉતારે આવે છે. એટલે રઘાભાઈ જે છે એ પેજ નંબર છે ત્રણસો ને ચોપન, સોરી ત્રણસો ને બાવન, પુષ્ટિ સંહિતા ભાગ બે, એમાંથી હું લઉં છું. પહેલાં તો પરદેશની કડીઓ આપી છે, એમાંથી એક કડી હું લઉં છું ખાલી. સંવત સત્તર વરસ એકડંતે પ્રભુ ગુજરાત પધારે, પારેખ રૈયા ઘર પધરાય, પારેખ રૈયા ઘર પધરાય, મનોરથ પ્રતિપારે જી, મનોરથ પ્રતિપારે. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ત્રેવીસ વર્ષની વયના છે અને પ્રભુએ બીજો પરદેશ કર્યો અને એ છાયા પધારવાની પ્રભુની ઈચ્છા થઈ. આ પરદેશ પ્રભુએ સત્તરસો ને એકની સાલમાં કર્યો છે અને અમદાવાદમાં પહેલાં પધાર્યા અને રૈયા પારેખ જે પ્રભુ શ્રી ગોપાલલાલજીના અત્યંત અનિન અને અટંકા સેવક હતા, એમણે પ્રભુશ્રીને વિનંતી કરી અને રૈયા પારેખ પ્રભુ રૈયા પારેખને ઘરે પધાર્યા. પ્રભુજીને બિરાજવા માટે પોતાના ગૃહને વિશે સુંદર વ્યવસ્થા કરી. એટલે રઘાભાઈ પહેલેથી અનિન અને અટંકા સર્વ વિધિ જાણતા, પ્રભુના સુખનો વિચાર અને એટલા માટે પ્રભુને સુખ થાય એવી સુંદર વ્યવસ્થા એમણે પોતાના ઘરે કરી. પ્રભુજીએ ભોજન કરી અને તેનો મન મનોરથ પૂર્ણ કરેલા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પણ એમના મન મનોરથ પૂર્ણ કર્યા, એમને ત્યાં ભોજન આરોગ્ય. પ્રભુજી બેઠક ઉપર બિરાજે છે અને પછી રૈયાભાઈના ઘરના જે છે નાના મોટા બધાને પ્રભુશ્રી નામ નિવેદન આપે છે અને પ્રભુશ્રીના ની પ્રભુશ્રીને એ સોરી પ્રભુશ્રી બેઠકે બિરાજ્યા છે, નામ નિવેદન આપે છે ને પછી રૈયા પારેખની જે વહુ જે છે એ પ્રભુશ્રીની આરતી કરે છે, ચરણ સ્પર્શ કરે છે ને પછી અત્યંત ભેટ પ્રભુશ્રીને ધરે છે. રૈયા રાઘવ જે છે એ પ્રભુ શ્રી ગોપાલલાલના અનન્ય અને અટંકા સેવક.
પ્રભુ શ્રી ગોપાલલાલને એમણે ડોલોત્સવ મનાવ્યો હતો એમને ઘરે પધરાવીને, અને તેની સાથે સાથે મહામંડપ કરીને પણ પ્રભુને અત્યંત લાડ લડાવ્યા હતા. પ્રભુ શ્રી ગોપાલલાલના અનીન સેવક નામ નિવેદન પ્રભુ શ્રી ગોપાલલાલનું ડોલોત્સવ એમને ઘરે કરાવ્યો હતો અને એની સાથે સાથે મહામંડપ કરીને પણ પ્રભુને અત્યંત લાડ લડાવ્યા હતા. પ્રભુની સેવામાં અતિ આનંદ ઉપજ્યો એમને અને સાચા પ્રેમ ભાવથી પ્રભુની સેવામાં તત્પર રહેતા. એટલે પ્રભુએ અહીંયા ઉતાર્યો એમનું માન્યું કેમ? કારણ કે એવા એ અનિન અને અટંકા હતા. એ પ્રભુની સેવામાં એમને અત્યંત આનંદ ઉપજતો અને પ્રભુની સેવામાં સદા તત્પર રહેતા. પ્રભુશ્રીએ એટલા માટે એમના ઉપર મહદ કૃપા કરી અને તેની સાથે સાથે વાયક દેતા પણ કહ્યું, વિચારીને આજ્ઞા કરી કે પારેખ, તું નાણાવટીનો વેપાર કર, તેમાં તને ઘણો લાભ થશે. એટલે પ્રભુશ્રીએ વાયક પણ કર્યું કે તું તો નાણાવટીનો વેપાર કર અહીંયા રાજનગરમાં, તને ઘણો લાભ થશે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ એવું કહ્યું અને રૈયા પારેખ તો જાણે બંને હાથે જોડીને પ્રભુના ચરણમાં પડી ગયા અને પ્રભુજીનું વાયક ઝીલતા વિનંતી કરી કે રાજા મહારાજ, જેવી આપની આજ્ઞા, જેવી આપની આજ્ઞા. એવી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ એમના પર અત્યંત કૃપા કરી. પ્રભુ ત્યાં આગળ બિરાજ્યા અને એની સાથે સાથે પ્રભુને એમણે દાસ ધર્મ વિશે પૂછ્યું અને પ્રભુએ ત્યારે ત્યાં દાસ ધર્મ વિશે વચનામૃત પણ કર્યું. આવા અનિલ અને અટંકા વૈષ્ણવ છે રૈયા પારેખ. હવે પારેખના જે ઘર જે છે ને એની ઘરની પાસે મહાદુષ્ટ સોની સોમજી કરીને એક વ્યક્તિ રહેતો હતો. એ દેવીનો પરમ ઉપાસી. એટલે રૈયા પારેખ જે છે વૈષ્ણવ પોતે, અને એમની બાજુમાં જે રહે એ દુષ્ટ હતો સોની સોમજી, અને તે દેવીનો ઉપાસી હતો. સોમજીને ત્યાં કાયમ ચંડીપાઠ થયા કરતા, એટલે હંમેશા દેવીમાં માનતો અને ચંડીપાઠ ને હવન ને હોમ ને એવું કર્યા કરતો. તેમજ હોમ હવન પણ સદા એમને ત્યાં ચાલુ જ રહેતા. તેથી દેવી તેમને વશ હતી. એટલે દેવીના આટલા હોમ હવન કરતો, આટલા ચંડીપાઠ કરતો ને એટલે દેવી પણ એને વશ. એવો દુષ્ટ હતો કે જે કોઈ પણ આચાર્ય અથવા કોઈ સત્પુરુષ આવે તો તેની સાથે વાદ વિવાદ વિખવાદ કરી શક્તિ ધર્મનું સ્થાપન કરતો. એટલે કોઈ પણ આચાર્ય ત્યાં આગળ આવે ગામની અંદર તો એ શું કરતો, એની સાથે વાદ વિવાદ કરતો, વિખવાદ કરતો અને જાણે દેવી જ સર્વસ્વ છે એવી રીતે શક્તિ ધર્મનું સ્થાપન કરતો. એની સાથે જીતીને સીધી રીતે કે ઊંધી રીતે ગમે તે રીતે એ પોતાના શક્તિ દેવીને, કારણ કે દેવી તો વશ હતી, એટલે દેવીનું પ્રભુત્વ બતાવવા માટે, દેવીના ધર્મનું સ્થાપન કરવા માટે એની સાથે વાદ વિવાદ કરતો. અને દેવી તેને પૂર્ણ સાનુકૂળ હતી. એટલે દેવી પણ હતી એના કયામાં હતી, એટલે જે પ્રમાણે એ સોમજી કહે એ સોમજી કહે એ પ્રમાણે દેવી કરતી. આવી રીતનો હતો. હવે પ્રભુશ્રી અહીંયા રૈયા પારેખને ત્યાં આવ્યા છે, પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ત્યાં બિરાજ્યા છે. ગામમાં બધાને ખબર પડી છે. હવે આ જે શક્તિ ઉપાસક જે સોમજી છે ને, એની વહુનું નામ છે સુંદરબાઈ. આ પ્રસંગ એકચ્યુઅલી આપ્યો છે પેજ નંબર ત્રણસો ને ચોપનમાં. અહીંયા ગુણમાલ ભક્તમાલમાં આનો ઉલ્લેખ નથી, પણ આ પ્રસંગનો ઉલ્લેખ ત્રણસો ચોપનમાં વિગતવાર છે કે પ્રભુએ કેમ સોમજીને શરણે લીધો, કેમ એના ઉપર કૃપા કરી. તો એટલા માટે હું અહીંયા એ લેવા માંગુ છું. પેજ નંબર છે ત્રણસો ને ચોપન, કે આ જે સોમજી જે શક્તિ ઉપાસક, એની પત્ની જે છે ને સુંદરબાઈ છે, એ રૈયા પારેખના ઘરે આનંદ જુએ છે. હવે એ છે તો લીલાની જીવ, અને એટલા માટે તેણે જે આ રૈયા પારેખને ત્યાં બધા વૈષ્ણવો આવ્યા છે, એમાંથી એક વૈષ્ણવ છે નારણદાસ. એ નારાયણદાસને વિનંતી કરીને કહે છે કે મારે પણ આ ઠાકોરજીના સેવક થવાની ઈચ્છા છે, તો જરા વિનંતી કરીને પૂછી જોશો. એટલે શું કહે છે, પોતાના ઘરમાં દેવીનો ઉપાસક છે છતાં એ દેવીમાં એનું મન નથી. અહીંયા ઠાકોરજીના જે લીલા પ્રસંગ ચાલે છે, જે વ્રતનામૃત ચાલે છે, જે આનંદ કિલ્લોલ થાય છે, એમાં એનું ધ્યાન છે. અને એટલા માટે એ જે વૈષ્ણવ જે છે નારાયણદાસ એને વિનંતી કરે છે કે ઠાકોરજીના સેવક થવાની મારી ઈચ્છા છે, તો તમે જરા પ્રભુશ્રીને વિનંતી કરીને પૂછી જો. ત્યારે નારાયણદાસ બહુ સુંદર જવાબ આપે છે. શું કહે છે કે તારો ધણી તો શક્તિ ઉપાસક છે. શું છે તારો ધણી? શક્તિનો ઉપાસક છે, અને એક મ્યાનમાં બે તલવાર કેમ રહે? એટલે કે બંને ધણી જો વૈષ્ણવ એ થાય અને એનો વર તો શક્તિ ઉપાસક, એક જ ઘરમાં બે ધર્મ ન ચાલે, કોઈ પણ એક ધર્મ ચાલે. બે ધર્મને કરવા જાઓ તો એમાં કોઈ પણમાં તમે અનિનતા જાળવી શકો નહીં. અને એની સાથે સાથે કહે છે એ તો ન જ બને, આ તો વૈષ્ણવ પંથ છે. કેવો પંથ છે આ? વૈષ્ણવ પંથ. જ્યારે તમે વૈષ્ણવ બનો ને તો એના પછી તમારે બીજું બધું જ અન્યાશ્રય જે છે એ તમારે છોડી દેવો પડે. તમારે પ્રભુના એકવાર નામ નિવેદન લીધા પછી ખાલી માત્ર પતિવ્રતાપણું પાળવાનું હોય છે, અને તેમાં દેવી દેવતાને કોઈ સ્થાન હોય જ નહીં. માટે તારા ધણીને પૂછીને વિચાર કરે. એટલે શું સલાહ આપે છે કે તારા ધણીને પૂછી જો, જો એ પણ વૈષ્ણવ થવા તૈયાર હોય તો જ બની શકે, એટલા માટે તું પૂછીને કહેજે. સુંદર વહુનું મન તો ઘણું જ શ્રીજીમાં લાગ્યું, પ્રભુના ગુણગાન, હજી પ્રભુના દર્શન નથી થયા પણ શ્રીજીનું નામ સાંભળ્યું છે, ગુણગાન સાંભળ્યા અને મન એમાં લાગી ગયું છે. પણ તેના ધણી આગળ વાત કરતા કેમ કરી શકાય, કેમ થાય? ધણીથી તો ડરે ને, કારણ કે શક્તિ ઉપાસ્યને ખબર છે. તેથી તેણે વિચાર્યું કે જે વાત તો કરું પછી જવાબ આપે તે ખરું. મનમાં દ્રઢતા કરી કે કાંઈ નહીં, વાત તો કરી જોઉં, શું જવાબ આપે છે પૂછીને તો જો. શ્રીમાળી સોનીએ તેની ધણિયાણીએ વાત કરી કે રૈયા પારેખને ઘેર ગોકુળના ઠાકર પધાર્યા છે, તેની સેવક થવા મારી ઈચ્છા છે, તો તમો શું કહો છો? એટલે આ સોમજી જે જે શ્રીમાળી સોની એને એની ધણિયાણી જે જે સુંદરબાઈએ પૂછ કહે છે કે રૈયા પારેખના ઘરે ઠાકોરજી પધારે છે ગોકુળના, તો મારે સેવક થવું છે, તમે શું કહો છો? અને સ્ત્રીની વાત સાંભળતા જ જે સોની જે છે ને અતિ ક્રોધાયમાન થઈ ગયો, કારણ કે દુષ્ટ તો હતો જ પહેલેથી વ્યવહારથી, એટલે ક્રોધાયમાન થઈ ગયો, ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, મારી જોગમાયામાં શું સામર્થ્ય ઓછું છે જેથી તારા તેના સેવક થવું છે? શું કહે છે કે મારી જોગમાયા જે શક્તિનું ઉપાસક છે એ દેવીમાં સામર્થ્ય ઓછું છે, હું આખી દુનિયાને નીચું નમાવું છું અને શક્તિ ધર્મનો સ્થાપક છું, સ્થાપના કરું છું, તો એમાં સામર્થ્ય ઓછું છે તો તારે એમના સેવક થવું છે? ત્યારે સ્ત્રીએ કહ્યું, આ તો સાક્ષાત ઈશ્વર છે. પ્રભુના ગુણગાન સાંભળ્યા, પ્રતાપ સાંભળ્યો છે, એટલે કહે છે આ તો સાક્ષાત ઈશ્વર છે, તેનાથી મોટું કોઈ નથી. તમારી જોગમાયા જેવી ઘણી શક્તિઓ તેના ચરણરજની તથા દર્શનની લાલસા રાખે છે, તો પણ તેને પ્રાપ્તિ થતી નથી. સુંદર બાબુ હજી તો નામ નિવેદન પામ્યા નથી, વૈષ્ણવ થયા નથી, માત્ર વૈષ્ણવનો સંગ કીધો થોડો અને બધું જાણ્યું ત્યાંથી એમને ખબર પડી ગઈ છે. તો લીલાના જીવને, એટલે એના વરને બહુ સુંદર જવાબ આપે છે કે તમારા જે આ જે માયા છે ને, જોગ માયા જે શક્તિ, એ શક્તિ જેવી ઘણી દેવીઓ અમારા આ જે પ્રભુ જે ઠાકોર જે છે એના ચરણની દાસી સમાન છે, એના દર્શનની લાલસા રાખે છે, છતાં પણ તેમને પ્રાપ્તિ થતી નથી. માટે આપ વિચારો જેથી આપણું ભલું થશે. એટલે કે તમે વિચારો તો આપણે બંને વૈષ્ણવ થઈએ અને આપણું ભલું થશે. સોની સ્ત્રીની વાત ઉપર જરા થોભીને બોલ્યો. હવે મનમાં વિચાર કરવા લાગ્યો કે કઈ રીતે પ્રભુને નીચે નમાવું, એવા વિચાર મનમાં ચાલે છે, વહુની વાત સાંભળે છે અને પછી એમ કહે કે મારી જોગ માયા કહેશે એમ હું કરીશ. એટલે મા શક્તિનો ઉપાસ, એટલે એમ કહે છે કે દેવી કહેશે એમ હું કરીશ, એવી રીતે એની પત્નીને જવાબ આપે છે. સુંદર વહુની અતિ અને આ તરફ સુંદર વહુની આટલી એ આતુરતા હતી પ્રભુને નામ નિવેદન પામવાની, અને એટલા માટે નારાયણદાસને જેમને પૂછ્યું હતું ને વૈષ્ણવને, એ નારાયણદાસ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી આગળ આવીને વિનંતી કરે છે કે જે રાજ સામે શ્રીમાલી સોનીની ધણિયાણી સુંદરબાઈને રાજના શરણે થવાની ઈચ્છા છે. એટલે કે એ વાત જે સુંદર વહુએ કરી હતી અને એટલા માટે કહે છે કે સામેના ઘરમાં જે રહે છે શ્રીમાળી સોની, એની વહુ જે છે સુંદરબાઈ, એને તમારા શરણે આવવાની ઈચ્છા છે. તો રાજ શું ઈચ્છા છે પ્રભુ, તમારી શું ઈચ્છા છે તે પ્રમાણે થાય. અને પ્રભુજી તે તો તેનો ધણી શક્તિ ઉપાસક છે, પણ સાચી વાત પણ કહે છે કે એને વૈષ્ણવ થવું છે પણ એનો પતિ જે છે એ શક્તિ ઉપાસક છે. બાઈની આપની સેવક થવાની ઈચ્છા છે તો રાજ કેમ બને? પ્રભુને ઈચ્છા પૂછે કે બાઈની ઈચ્છા તમારામાં નામ નિવેદન પામવાની છે, પ્રભુમાં તમારામાં એ નિષ્ઠા થઈ છે, તો હવે આગળ શું કરીએ? અને ત્યારે પ્રભુ સાંભળી અને મંદ મંદ મુસ્કાતા કહે છે કે નારાયણદાસ, એ તો દૈવી જીવ હશે. આપણે આગળ સાંભળ્યું ને નાની વાતમાં એવી જ રીતે કે એ તો દૈવી જીવ હશે જેથી તને સેવક થવાનો ભાવ ઉપજ્યો છે. એટલે કે તમારા હૃદયમાં જો એકવાર પણ એમ થયું કે ના, મારા પ્રભુનું નામ નિવેદન લેવું છે, કે પ્રભુની સેવામાં તમને એમ મન થાય કે ના, મારા પ્રભુને આજે આ ધરવું છે કે પ્રભુને આ લાડ લડાવવા છે, તો સમજવું કે એમાં પ્રભુની ઈચ્છા છે. અને તેથી એમ કહે છે કે અહીંયા એને ભાવ ઉપજ્યો છે ને, તો એ લીલાનો દૈવી જીવ હશે અને તેથી તેનું ભલું થશે, તેમાં કોઈ સંદેહ નથી. આવી રીતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી નારાયણદાસને જવાબ આપે છે. હવે પ્રભુ શ્રી સોમજી જે છે એની પત્ની સાથે વાત કરી અને રાત્રે સૂતો છે અને કાલે સવારે શું કરવું, કઈ રીતે એ જે ગોકુળના ઠાકર છે એની સાથે વિવાદ કરવો એ મનમાં વિચારી રહ્યો છે. અને આવા વિચાર કરતાં કરતાં એ રાત્રે સૂતો. એની પત્નીને એણે જવાબ આપ્યો હતો કે જેમ દેવી જોગમાયા કહેશે એમ પ્રમાણે હું કરીશ. રાત્રે સૂતો છે અને આવા વિચાર કરતાં સૂતો. અડધી રાત થતાં સોમજીને સ્વપ્ન આવ્યું. હવે અડધી રાત થઈ અને સોમજીને સ્વપ્ન આવ્યું. કેવું સ્વપ્ન? અદ્ભુત સ્વપ્ન છે કે શ્રી ગોપેન્દ્રજી ગાદી તકિયા ઉપર બિરાજે છે. પ્રભુ તો પોતાના ગાદી તકિયા ઉપર બિરાજી રહ્યા છે અને સોમજીને દેવી જે છે, જે જોગમાયા, એ બે હાથ જોડીને સામે ઊભી છે. એટલે કે જે દેવીને બહુ જ માનતો હતો એ જોગમાયા દેવી જે છે એ હાથ જોડીને સામે ઊભી છે અને સોમજીને કહે છે, પ્રભુની સામે જાણે એની દાસી હોય એવી રીતે હાથ જોડીને ઊભી છે અને એને સંબોધી સોમજીની સામું જોઈ અને એને કહે છે કે સોમજી, શ્રી ગોપેન્દ્રજી તો પૂર્ણ બ્રહ્મ, પૂર્ણ પુરુષોત્તમ, સોળ કળા સંપૂર્ણ, અખિલ રાસ વિહારીનું સ્વરૂપ છે. શું કહે છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી તો પૂર્ણ બ્રહ્મ છે, સોળ કળા સંપૂર્ણ છે, અખિલ રાસ વિહારીનું સ્વરૂપ છે. તે તો અધમ જીવોનો ઉદ્ધાર કરવાને માટે જ ભૂતળ ઉપર પધાર્યા છે. એટલે કે એની દેવી જેમ કહે છે કે એ તો અધમ જીવ જે છે એના ઉદ્ધાર માટે જ અહીંયા પધાર્યા છે, માટે હવે તું તેમને શરણે જા. જે દેવી એના કહ્યામાં હતી, જે એને વશમાં હતી, એ કહેતો એ પ્રમાણે કરતી હતી, એ દેવીએ હવે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના શરણે જવાની એને આજ્ઞા કરી અને કહ્યું કે તું એને શરણે જા જેથી તારો નિસ્તાર થાય. ત્યારે સોમજી દેવીને પ્રશ્ન પૂછે છે સ્વપ્નમાં જ, કારણ કે છે તો મનમાં દુષ્ટ, એટલે મનમાં પ્રશ્ન થાય કે અત્યાર સુધી દેવીએ બધો મારો સાથ આપ્યો તો હવે કેમ એમના શરણે જવાનું કહે છે? અને એટલા માટે એ દેવીને સ્વપ્નમાં પ્રશ્ન પૂછે છે કે શું ગોપેન્દ્રજી આપનાથી પણ મોટા છે? અને ત્યારે દેવી ઘણી ખુશ થઈને કહેવા લાગી, અરે સોમજી, હું આ બધા દેવ સર્વ ગોપેન્દ્રજીના ભગવદી ચરણની ઈચ્છા કરીએ છીએ, છતાં તે પ્રાપ્ત થતી નથી. માટે હે સોમજી, તારા તો મોટા ભાગ્ય કે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી પોતે અહીં પધાર્યા છે. શું કહે છે એની દેવી? એની દેવી કહે છે કે સોમજી, અમે બધા તો દેવ દેવી જે છીએ એ પ્રભુશ્રીના ભગવદ ચરણની આશા રાખીએ છીએ, એમના ચરણારવિંદની આશા રાખીએ છીએ, અને છતાં પણ અમને પ્રાપ્ત નથી થતી. એ તો અખિલ વિહા રાસ વિહારી છે, પૂર્ણ પુરુષોત્તમ છે, એમના ચરણની અમે આશા કરીએ છીએ છતાં અમને એ પ્રાપ્ત થતું નથી. માટે તું તો ભાગ્યશાળી છે કે સાક્ષાત પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ એવા પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અહીંયા પધાર્યા છે. અને એટલી વાતચીત થઈ અને ત્યાં તો સોમજીની આંખ ઉઘડી ગઈ. સ્વપ્નમાં દેવી આવી આજ્ઞા કરીને કહ્યું ને ત્યાં તો સોમજીની આંખ ઉઘડી ગઈ. પ્રશ્નનો જવાબ મળતા જ જુએ છે તો કાંઈ દિસતું નથી, નથી ગોપેન્દ્રજી દેખાતા કે નથી દેવી દેખાતી. પછી તો સોમજીએ મનમાં વિચાર કર્યો કે આ તો સ્વપ્ન સાચું કે ખોટું, હવે છે તો સ્વપ્ન, એટલે મનમાં શંકા થઈ કે આ સાચું કે ખોટું. મનમાં વિચાર કરતાં કરતાં સૂતો છું એટલે કદાચ આવું સ્વપ્ન આવ્યું હોય, બની શકે ને. મનમાં આશ્ચર્ય તો ઘણું ભાસે છે. હવે ખાતરી કરવાની મનમાં ઈચ્છા થઈને એમ કહે છે કે ખાતરી કરવા માટે હું સવારે પારેખને ત્યાં જઈશ અને જો સ્વપ્ન સાચું હશે તો રૈયા પારેખના ઠાકોરજી મને નામ લઈને બોલાવશે અને સ્વપ્નની વાત પણ કરશે તો હું તુરંત જ શ્રી ગોપેન્દ્રજી મહારાજને શરણે જઈશ. એટલે મનમાં નિશ્ચય કર્યો કે કાલે તો હું રૈયા પારેખને ત્યાં હવે સવારે જાઉં અને પછી ત્યાં આગળ એમના જે ઠાકોર જે છે એ જો મને નામ લઈને બોલાવે અને એની સાથે સાથે દેવી જે સ્વપ્નમાં આવીને કહી હતી એ સ્વપ્નની વાત કરે ને તો હું એમને શરણે જાઉં, નહીંતર આ સ્વપ્ન ખોટું છે. એવો મનમાં નિશ્ચય કરે છે, નિર્ણય કરે છે અને સવારે વહેલો ઉઠે છે, નિત્યક્રમ પરવારી અને રૈયા પારેખને ઘરે આવ્યા. પ્રભુ શ્રી ત્યાં બિરાજે છે અને આવતા જ જોઈને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી, હવે પ્રભુ તો સર્વસ્વ જાણે છે, એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, એટલે તરત જ એના મનની વાત જાણી જાય છે અને પ્રભુ શ્રી હસ્યા અને કહ્યું કે સોમજી આવો, તમે તો દેવીના ઉપાસક છો ને. પ્રભુએ તો તરત જ ઓળખી ગયા, નામથી બોલાવે કે સોમજી આવ, તું તો દેવીનો ઉપાસક છે ને, કોઈ દિવસ દેવી સ્વપ્નમાં કંઈ કહે છે કે નહીં? પ્રભુએ કેવી ગમત કરતા કહ્યું <laughs> કે દેવી સ્વપ્નમાં આવીને તને કંઈ કહે છે કે નહીં, સાચું ખોટું શીખવાડે છે કે નહીં? તો આટલા બધા દુષ્ટ કર્મ કરે છે તો દેવી તારી તને કંઈ કહે છે? પ્રભુ એવી રીતે આડકતરી રીતે એ સ્વપ્નની વાત પૂછી લીધી. અને આટલું સાંભળતા જ જે સોમજી જે છે પ્રભુના દર્શન તો થયા જ, પણ પ્રભુના કટાક્ષમાં પણ એ સમજી ગયો કે આ તો પૂર્ણ પુરુષોત્તમ છે. ને સોમજીએ શ્રી ગોપેન્દ્રજીનું મુખેથી સાંભળ્યું અને ઠાકોરજીએ તેના ઉપર કૃપા કટાક્ષ ફેરવ્યા કે તુરંત જ સોમજી ઉઠીને પ્રભુશ્રીને દંડવત પ્રણામ કરે છે. શું કરે છે? એ દુષ્ટ હતો એ હવે દૈવી બનવા જઈ રહ્યો છે, એટલે પ્રભુને પ્રભુએ કૃપા કટાક્ષ કર્યો, પ્રભુ ઉપર પ્રભુએ એના ઉપર કૃપા કરીને એટલા માટે દોડીને પ્રભુને શરણે જાય છે, એમને દંડવત પ્રણામ કરે છે અને પ્રભુને વિનંતી કરે છે કે હે મહારાજ, હું તો અધમ ઉદાહરણ, મને શરણે લ્યો, હું તો અંધ આપનો દોષિત છું. એટલે હવે દીનતા આવી ગઈ છે, પ્રભુને ઓળખી ગયો અને એટલા માટે કહે છે કે મને શરણે લો. સુંદરબાઈની પણ ઈચ્છા હતી, હવે પતિ જે ના પાડતો હતો, દેવીનો ઉપાસક હતો, એ પતિ હવે સામેથી પ્રભુને કહે છે કે પ્રભુ હું તો અધમ છું, અંધ છું, તો માટે મને તમે શરણે આપો, હું તો તમારો દોષિત છું. હવે પ્રભુ ત્યારે બહુ સુંદર જવાબ આપે છે અને સ્વામીજીને કહે છે કે તું તો શક્તિનો ઉપાસક છે અને આ તો વૈષ્ણવનો માર્ગ છે.
શું છે? વૈષ્ણવનો માર્ગ. એના ઘરે તો ચંડીપાઠ બધું થતું, ઘરે દેવીનું બહુ બધું હતું, તો એ બધો સામાન, દેવીના ફોટા હોય કે હવનની સામગ્રી હોય કે જે પણ એમાં ચાલતું હોય બધું એના ઘરે હતું. શ્રીફળ ને એ ત્રિશૂળ ને એ બધું એના ઘરે હતું. તો પ્રભુ કઈ રીતે એને વૈષ્ણવ બનાવે? અને તેથી તારા કઈ રીતે આ તેના કારણથી તારાથી કઈ રીતે વૈષ્ણવ થવાય? પ્રભુ એવો પ્રશ્ન પૂછે છે. અને આવું સાંભળીને સોમજી તો ગદગદ થઈ જાય છે કે મહારાજ, આપ તો પૂરણ પુરુષોત્તમ છો, દેવના દેવ છો, અને હું આ બધા આપના અનુચર થવાને લાયક નથી. એટલે હું તો દોષિત છું, આપનો અનુચર થવાને લાયક નથી. તે સઘળા પ્રાકૃમ છે, આપના કૃપાબળ આગળ તેનું શું ચાલે? એટલે એ બધું તો નકામું છે, આપના કૃપાબળ આગળ શું ચાલી શકે? મહારાજ, કૃપા દ્રષ્ટિ કરીને સેવક કરે. એટલે કે પ્રભુ, મને કૃપા દ્રષ્ટિ રાખો મારા ઉપર અને મને સેવક કરો. રાજની કૃપાથી સઘળું કારણ નીપશે. એટલે કે જો તમે કૃપા કરશો ને તો વૈષ્ણવનું કારણ હું સમજી શકીશ, હું વૈષ્ણવ થઈ શકીશ, તમે કહેશો એમ કરીશ. પ્રભુ, આપનો સેવક કરીને મને કૃતાર્થ કરો. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી આવા દીન વચન સાંભળી અને પ્રભુ શ્રી બહુ જ ખુશ થયા અને એમની આજ્ઞા માની અને સોમજી ત્યાંથી રજા લે છે. રજા લઈ અને ઘરમાં જે પણ દેવીનો સામાન હતો, ફળા અને ત્રિશુળા હતા, એ સર્વસ્વ લઈ અને સાબરમતી નદીમાં, અહીંયા અમદાવાદમાં આવેલી સાબરમતી નદીમાં એ સર્વસ્વ જે હોમ કરવાની જગ્યા હતી એ પણ કાઢી નાખી. ઘરમાં હોમ, ફળા, ત્રિશૂળ જે હતો એ બધી સામગ્રી જે સર્વસ્વ સાબરમતી નદીમાં નાખી આવ્યો. પોતાનું ઘર એકદમ શુદ્ધ કરી દીધું. કેમ? કારણ કે હવે તો પ્રભુને પધરાવાના છે, પૂર્ણ પુરુષોત્તમને પધરાવાના છે, એટલે ઘરને શુદ્ધ કરી દીધું. પ્રભુજીને ત્યાં પધરાવ્યા અને ઘરને શુદ્ધ કર્યા પછી હૃદય, મન અને ઘર આ ત્રણેય વસ્તુઓને શુદ્ધ કરી અને પછી પ્રભુને, આ બહુ અગત્યનું છે કે જ્યારે તમે પ્રભુને સેવો છો ને તો તમારું સર્વસ્વ એ પ્રભુને બિરાજવા લાયક હોવું જોઈએ, તો પ્રભુ પધારે. તો એટલા માટે એણે સર્વસ્વ શુદ્ધ કર્યું અને પ્રભુને પધરાવ્યા. પોતાના કુટુંબ સહિત એ શરણે આવ્યો. પ્રભુશ્રીને ઘણી જ ભેટ ધરી અને સેવા કરવા માટે શ્રી ઠાકોરજીએ તેને હસ્તાક્ષર પધરાવી. એટલે પ્રભુએ પણ એના ઉપર બહુ જ કૃપા કરી અને એને હસ્તાક્ષર પધરાવી આપ્યા. હવે સોમજી તો તન, મન અને ધનથી પ્રેમપૂર્વક સેવા કરવા લાગ્યો. એટલે કે હવે શક્તિનું જે હતું, જે દુષ્ટપણું, તે સર્વસ્વ નાશ થઈ ગયું અને હવે પોતે એ પ્રભુશ્રીના હસ્તાક્ષર છે, એમાં પ્રભુ વિરાજે છે એવા ભાવથી તન, મન અને ધનથી સેવા કરવા લાગ્યો. કેટલેક સમયે પ્રભુએ તેના ઉપર કૃપા કરી અને નામ નિવેદન ફલિત થયું અને ઠાકોરજી ઘણા ખુશ થયા અને પછી તેને સાનુભાવ જતાવવા લાગ્યા. આવા પરમ કૃપાપાત્ર વૈષ્ણવ હતા રૈયા પારેખ, અને એમના સંગે થઈ અને આ સોમજી જે છે દેવીના ઉપાસક એ પણ વૈષ્ણવ થયા. એટલે જ આપણે ગાઈએ છીએ ને, કાફીનું પદ ગાઈએ છીએ ને, વન સેકન્ડ. હા.
ગોપેન્દ્રજીના સેવક સકલ સોહાગી, સેવક સકલ સુહાગી, ગોપેન્દ્રજીના સેવક સકલ સોહાગી. એટલે પ્રભુશ્રીના જે સેવક હોય ને એ સોહાગી, સૌભાગ્યવંતા છે, જેનું વડું ભાગ્ય હોય એવા સેવક છે આ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના. અવર કાંઈ જાણું નહીં જુગમાં, લાલ તણી લે લાગી, ગોપેન્દ્રજીના સેવક સકલ સોહાગી. એટલે અવર કાંઈ જાણું નહીં જુગમાં, એટલે જુગમાં કાંઈ બીજું કશું જ કોઈને ઓળખતા નથી, ન દેવી દેવતા, ન કોઈ રીત રિવાજ, કશું લૌકિક કશું જાણતા નથી, માત્ર લાલમાં જે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી છે એનામાં જ પ્રીતિ લાગી છે. પોતાના પતિનું પણ પાળે પ્રીત રીત અનુરાગી, અનુભવનું સુખ ઉરમાં વસ્યું, અનુભવનું સુખ ઉરમાં વસ્યું, તીર્થ વ્રત તપ ત્યાગી, ગોપેન્દ્રજીના સેવક સકલ સોહાગી, ગોપેન્દ્રજીના સેવક સકલ સોહાગી. એટલે પોતાના પતિનું પતિપણું ટાળે, એટલે કે વ્યભિચાર નથી કરતા, માત્ર એક પતિવ્રતાપણું ટાળ પાળે છે. જેમ સોમજીએ પોતાના ઘરમાં પ્રભુને પધરાવતા પહેલાં શું કર્યું? સર્વસ્વ ત્યજી દીધું. એવી રીતે માત્ર પ્રભુની પ્રીતમાં અનુરાગી, પ્રભુની પ્રીતે કરીને રહે, પ્રભુને જ પોતાના પતિ સર્વસ્વ માને. અનુભવનું સુખ, અને જ્યારે એવું માને ત્યારે પ્રભુ જે સાનુભાવ જતાવે, જે સુખ આપે છે ને, એ એવું હૃદયમાં વસે કે જેથી કરીને તીર્થ તપ વ્રત સર્વસ્વ એ ત્યાગી દે છે અને માત્ર પ્રભુના અનિલ અને અટંકા સેવક બને છે. પ્રાગટ બલનું કહ્યું નવ જાય, લીલા લહેર યતાગી, અખંડ એવા તણ એ વ્રજપતિનું, અખંડ એવા તણ એ વ્રજપતિનું, જાણે તે વડ ભાગી, હારે વાલા જાણે તે બડ ભાગી, ગોપેન્દ્રજીના સેવક સકલ સોહાગી. એટલે પ્રભુનું પ્રાગટ બલ જે છે એ કયું જાય એવું નથી, અને એ લીલા લહેરમાં, એ લીલામાં જ જાણે એની લત લાગે, લગ્ની લાગેલી હોય છે. અને અખંડ એવા તણા આ વ્રજપતિનું જે સર્વસ્વ જાણે છે, એની લીલાને જે જાણી જાય છે ને, એ પોતે જ વડભાગી બની જાય છે. અને આવા વડભાગી સેવક જે છે એ છે ગોપેન્દ્રજીના અનિલ અને અટંકા સેવક. આવા જ સેવક છે રૈયા પારેખ અને સોમજીભાઈ.
અહીંયા એમના પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.